ઓ નો લેબુબા, આ બધું શું બનાવી દીધું? અહીંયા તો ચડ્ડીના કારખાના બનાવવાના હતા આપણે.
यस यस, चड्डी का कारखाना बनाना था।
હા, આ બધું કોને કર્યું આ બધું?
मुझे नहीं पता, लेकिन कोई होगा घर से।
તો આપણે હેડો કોકને વાત કરીએ ગામના પીપલને, લોકોને.
कम here, लेकिन आपको एरंडा का कोटा लगेगा नीचे पग में और होल हो जाएगा।
वो कोना कोना पड़ जाएगा।
हाँ, कौन है कौन है? इसमें वाटर सप्लाइंग
वो को कहते हैं इस?
छाड़ा या ये सब, ये ना ये कोरोना वायरस फैलाता था।
छारा। हाँ। वायरस।
वो कोरोना चाइना में फैला था वो।
कोरोना चाय। हाँ, यस।
और ये जब पानी का पानी है।
मैं आपको काम सौंपा था, वो काम इस पूरा करिए आपने?
नहीं, नो नो,
તો આપણે કોઈક આદમીને મળીએ ગામના યાર.
full full. Yes yes,
Lalbha, હું કહેતો હતો કે આપણે શું કરો, બહેરો ખબર પાણી ભરવા કેટલા આવી દૂર દૂર આવી છે, કેટલા કેટલું ગામ આગળ છે, કેટલા આવું 2-3 કિલોમીટર પાણી ભરવા આવવું પડે.
બોલો બોલો. બહુ યાર, સરપંચ આપણે કહેવું પડે યાર.
સરપંચને કહેવું, સરપંચ પેલા અમેરિકા ગયા હતા, આયા છે બા ઘેર આવી જાય હેરો જઈએ એવું કે એવું કરીએ.
આવી ગયા છે યાર, જડો અને કહીએ યાર, આ તો કેટલું દૂર હે યાર, બહુ દૂર પડે તાણ યાર.
કેટલું દૂર આ બહેરો આટલો બધો ચોથી આવી, ખેતરમાં થઈને જવાનું હોય, કેટલું બધું લોંગ પડે, તો બહુ વધારે આગું પડે.
આ બધું વાયેલું ભોય ભોય પડી તો
તાન વાગી જાય તો પગ પગ ભાગી જાય
તાણ આટલું બધું પાણી યાર. સરપંચને કઈ સુવિધા કરો યાર.
તાન. અને બીજું પેલો તમારે જેવું હોય શાંતિ ને બીજી બસ તાન, બીજું શું જુઓ તાન, બસ હેડે જાય આપણે તો.
બસ જલસા આપણે તો. તમારે જેવું હોગો ચાલે જાય ને.
તાન શું કરે કો,
ડોશી બોશી રાડ તો નહીં પડાવતી ને?
ડોશી ખાલી પાણી ભરવાની તકલીફ પડે બસ, બીજું કોઈ નહીં.
એવું એમ ને?
એમાં રગવા તો કરે જ ને ડોશી યાર, કારણ કે એટલો બધો પાણી ભરવા આપવાનું એટલે
કરો કરો યાર, વાત સાચી છે. પાણી એટલું બધું ભરવાનું, પાછું ઉપાડીને લાવવાનું કેટલું યાર.
ઉપાય લઈ જવાનું, તો બધા વાત થાય કે છોકરો બોકરો રાખવા ના હોય પા તમારા ડોશી પાવ, તમારા ડોશીને તો તકલીફ તો પડતી જશે કે તાન.
પછી ઘેર આવીને રોધમ બોધે યાર. કામ યાર જબ્બર યાર. હું યાર અમુક તો મને પાણી ભરવા મોકલે યાર.
હવે સરપંચ તો અમેરિકાથી આય, કોઈ સારું કરી તો સારું. હા,
સરપંચ ઇંગ્લિશ બોલતા છે ને હવે તો યાર,
સરપંચ આઉટ બ્લેક ટીંગ લાઈક સ્ટેન્ડ એવું કે આપણે તો ખબર નહીં પણ આવું બોલી હે.
પણ આપણને તો ખબર ના પડે યાર. આપણને ખબર યાર એવું ઇંગ્લિશ બોલી દો યાર.
હવે આપણે તો કોઈ અંગાત લાયા નહીં, હવે શું કરશો?
બે બે ભણશી આપણે તો.
ખુશ ખુશ શું કરો યાર રિંગ.
yeah my problem. Oh,
ભાઈ ભાઈ ભાઈ
कोना पड़ेंगे।
ઓય રેડ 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 પોની, રેડ પોની નીકળી.
या ये मैंने तुमको कहा था मांगेगा।
છોડો.
हेलो शूज
શું નો અભર માણસ આવી ગામડાના
या नो, ये मुखी मुखी
મુખી.
મજામાં લેવું બા
नो,
યા યા લે લેબુભાઈ, યા યા શું બોલિંગ?
સરપંચ?
ये बोल रहा है कि आप कौन हो?
અમેરિકા સરપંચ.
સરપંચ, પાણીનો પ્રોબ્લેમ, પાણી પાણી પ્રોબ્લેમ, પાણી પ્રોબ્લેમ.
યા યા યાર, Water water तो वो जो तुम्हारा गामड़ा वो ठूंठा पे ही जाएंगे पग
This is a water problem. वाह या
અમારે આગળથી બૈરો આવતા આવતા થાકી જોય.
में।
इनको लगा वो એરંડા કા કોટા.
એટલે પણ તમે તો બોલો યાર, ખુઈ યાર.
એટલે હોય યાર, ઓ અનવાદે ભૂલે, અત્યારે શીખવું પડે ને
ले ले
તો યાર,
આપણે.
लेबू बा या ये यार क्यों रोपिंग यार चड्डियों कारखाना
હા, યા,
સરપંચ, સરપંચ કેટલા દવા લેવા ના?
बनाना।
ये 3 ડે, 3 દાડા રહેશે, 3 દાડા.
હા, એટલે હા
અને ये कह रहा है सरपंच कि इधर चड्डी का कारखाना बनाना था।
હા લેબુબા, અમારે પાણીની જરૂર હોય, બૈરો આગળ આગળ ભરવા જોઈએ 2-2 કિલોમીટર.
ઓય યાર.
શું બોલી મને ના ખબર પડે।
ये वाटर प्रॉब्लम सक्सेस प्लीज, वो ये ऐसा कह रहे हैं।
पर लेबू बा नो यार, तुमको काम सौंपे तो काम क्यों नहीं करेंगे?
वो एक्चुअली प्रॉब्लम is my, मैं उखाड़ने जाता था तो ये सब मुझे मारेंगे।
तो यार नो ए नो ए एक चड्डी का कारखाना बनावेंगी। कौन कौन ઓળખ ઓળખ ના આવી યાર।
સરપંચ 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 સરપંચ.
कौन गोमा रहता या
પણ પપ્પા હું બે ભેગું યાર પેલું કરતા યાર.
कौन?
ઓય યાર, કોમ કરતા ભેગું યાર.
કોમી ભેગા આવતા
યા નો યા
Your father is the दोनों मिलके काम करते ऐसे बोल रहा है।
ફ્રેન્ડ હોતી ફ્રેન્ડ.
Hand snake,
hi hi hi
હાય હાય સરપંચ.
या हैंड स्नेक के बाद आपको आभार कहना चाहिए।
ये हाय हाय क्या कर रहे हैं? ये तो हाय हाय कौन मर गया है?
એટલે એમ કોઈ આભાર, જય માતાજી એમ કોઈ.
જય માતાજી, જય માતાજી.
हाय राम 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 राम
જય માતાજી.
રામ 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 રામ.
राम।
કોણ જોના હૈયા સરપંચ જો જેના
या वो पूछ रहे हैं कि आप कहाँ से हो?
What is the America in the बहुत बड़ी कंपनी।
પેલો દેશ નહીં હે પૈસા વાળો અમેરિકા.
કોણ પૈસે વાળો ક્યાં બોલતા હે?
પણ તમે યાર હરખું બોલો કે યાર.
અરે આપણા પેલું પ્લેનમાં બેસી નહીં જતા અમેરિકા.
અમેરિકા
હા, પ્લેન
હા,
લેબુબા લેબુબા ઓસી નો તંબુરો ખબર ના પડેંગે મને બધું હું બોલિંગ.
પેલું હવા મુડે હું કોઈ અમારું ખબર, અમારા કે બોલવા નહીં આપો લેબુબા. સરપંચ ને એમ કહો ચડ્ડી કારખાના નહીં.
ચડ્ડી ગેંગ નહીં, ચડ્ડી ચડ્ડી નહીં.
What is the ખેતર કોને વાઈંગ લેબુબા?
હું
હું કોઈ
ये અરે એમ કોઈ કે ચડ્ડીનું કારખાનું હોય બનાવે તો કને વાયુ આવ્યું?
કોઈ યાર આ લાલભાઈ વાય એંડા ને બધું મારો રાયરો
તો મેં
ये उधर ये जगह है ना, ये उनकी है, ऐसा कह रहे हैं और इसने आए ऐसे बोल रहे हैं।
યસ યસ યા चड्डी का कारखाना बनाने का चड्डा बदा का।
या
હું કોઈ
ચડ્ડીનું કારખાનું ના બને એમ કોઈ
અરે એમ કોઈ કે ચડ્ડીનું કારખાનું બનાવવું જ પડશે મારે.
ના યાર, હોય તો પેલું બનાવ બોર યાર, પોણી
ચડ્ડીનું કારખાનું ના બને ને બોર બનાવવાનું, પાણીની જરૂર છે પાણીની.
વોટરપ્રૂફ બની ગયો એમ કે.
તો હેડ પંપ લેબુબા બનાવી દેવી।
યા, અરે એમ કોઈ બનાવી દઈએ આપણે હેડ
ઉપર બનાવી દઈએ.
હું બને?
પંપ,
હા, પેલો પાણી આવે એનું આમ દબાઈ નો
હેડપંપ બનો, હેડપંપ યાર. તો ગોમો બનાવરાજો ગોમો.
પાણીનો પંપ.
ગમત. હા,
હવે
लेबूबा वो तो कार चलाएंगे इधर ठोकी दे हेड पंप उधर इसके घर के सामने।
હા, યા, ऐसा कह रहा है કે
हाँ
ગુજરાતી ગુજરાતી ગુજરાતી.
ગુજરાતી ખાવા પડે મને
ઓહો, તમારે ઘર આગળ લગાવી દેવડાવીએ
કોઈ વાત નહીં.
ઓકે
બધાને ઘેર ઘેર આલે,
સારું કહેવાય, સારું કહેવાય ઘર આગળ તો
लेबूबा वो तो चाहे जानेगा नहीं इसको।
ઘેર ઘેર. हाँ, या ये है, ऐसा क्या है कि पहले हमारा चड्डी, हाँ, चड्डी का પેલું એ બનાવી દે પેલું.
એ ગુજરાતી
કારખાના નહીં બનેગા, ખેતર હે.
હું કહું લે લાલબા, આ સરપંચ હવાથી દોડશી, મારું માથું દુખી ગ અને ચડ્ડી ચડ્ડી કઈ ના ચડ્ડી ચડ્ડી.
ચડ્ડી ચડ્ડી કરી યાર. હોય યાર.
હવે મારું માથું દુખી ને સરપંચ ને દોરાઈ ધોકા
લાલબા, લાલબા,
આવો કોઈ.
લાઈ.
યા યા
લાલબા, હું
એ ડોળો.
લાલબા, what is fast running? Driving?
Yeah.
What is the માથા ભારે ગામડાના વ્યક્તિ.
Yeah, gangster.
આપણે ચડી કારખાનું બનાવેંગે કે નહીં બનાવેંગે?
No, no.
તો what is the sarpanch
ગોળી મારી ગોળી.
હવે સરપંચ ઇસ્તીફા દેતી સરપંચ.
યા.
मैं अमेरिका में सेट हो जावेंगे.
અજ્જા તું જા યાર, તું એ જા હોયથી, તું તો માં ખવડાયા.